વિપક્ષના હોબાળે લોકસભાની કાર્યવાહી વારંવાર સ્થગિત, વિરોધ વચ્ચે 4 વાગ્યા સુધી બંધ રહી. વિપક્ષના હોબાળે લોકસભાની કાર્યવાહી વારંવાર સ્થગિત, વિરોધ વચ્ચે 4 વાગ્યા સુધી બંધ રહી. સંસદના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે લોકસભાની કાર્યવાહી વિપક્ષના ભારે હોબાળા અને નારેબાજી વચ્ચે વારંવાર સ્થગિત કરવામાં આવી હતી. સૌથી પહેલા પ્રશ્નકાળ, પછી પહલગામ આતંકી હુમલો અને ઓપરેશન સિંદૂર જેવી બાબતો પર ચર્ચાની માંગણી સાથે વિપક્ષી સભ્યોએ ધમાકેદાર વિરોધ પ્રદર્શન કર્યું. પરિણામે લોકસભાની કાર્યવાહી પહેલા બે વખત 12 વાગ્યા સુધી ને ત્યારબાદ ફરી 2 વાગ્યા સુધી સ્થગિત કરવી પડી હતી. આ વર્તમાન સત્રમાં વિપક્ષ સરકારે મહત્વના મુદ્દા અને સુરક્ષાને લઈ ખુલ્લી ચર્ચાની તક આપવા તૈયાર હોવાનો દાવો કર્યો છે. તરીકે નીચલા સદનમાં વિપક્ષે અમુક મુદ્દાઓ જેવા કે કાશ્મીર, મણિપુર, ચીન અને અમેરિકાના નિવેદનો પર માહિતગાર અને જવાબદારીપૂર્ણ ચર્ચાની માંગણી કરી હતી. સરકાર તરફથી કેન્દ્રીય મંત્રીઓએ કહ્યું કે સરકાર કોઈપણ મુદ્દા પર ચર્ચા માટે તૈયાર છે, પરંતુ વિપક્ષે ગેરવારસાલાગીથી અવાજ ઉઠાવ્યો હતો. અને રાજ્યસભામાં આજના સત્રની શરૂઆત પાંચ નવા સભ્યોની શપથ વિષય સાથે થઈ. ત્રણ ધારાસભ્ય અને ત્રણ મનોનીત સભ્યોએ શપથ લીધા અને સત્ર દરમિયાન ઉત્તમ હાજરી અને એન્જાઇટિત સદસ્યોને શ્રદ્ધાંજલિ જણાવી. સાથે રાજ્યસભામાં અહેમદાબાદ વિમાન દુર્ઘટના, પહેલગામ હુમલામાં શહીદ થયેલા વ્યક્તિ તેમજ અન્ય મહત્વના મુદ્દા પર સંક્ષિપ્ત સમિતિનું સ્મરણ પણ અપાયું. વારંવારની સ્થગિત છતાં વિપક્ષે કંપાલ વિધેયકો, સરકારના વલણ અને મહત્વના રાષ્ટ્રીય મુદ્દા પર પોતાનો અવાજ ઊંચો કરવાનો પ્રયાસ કર્યો. કોંગ્રેસે સાંસદે સ્પષ્ટ જણાવ્યું છે, જો સરકાર ચર્ચા માટે તૈયાર હોય તો વિપક્ષના નેતા અને સભ્યોને પણ વિશ્વાસપૂર્વક બોલવાની મોકો મળી રહેવો જોઈએ. આજના દિવસે લોકસભાની કાર્યવાહી એક પછી એક ચાર વાર સ્થગિત થઈ ને આખરે 4 વાગ્યા સુધી થંભી ગઈ હતી.